તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપ શ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.
શ્રી સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિર વડનગર ખાતે વિદ્યારંભ સંસ્કારની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડનગરની સેવાભાવી સંસ્થા એટલે સરસ્વતી વિદ્યા મંદિર. વડનગરમાં શિક્ષણ ક્ષેત્રમાં નામના ધરાવતી શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજે સનાતન ધર્મના સોળ સંસ્કાર પૈકીનો એક સંસ્કાર એટલે વિદ્યારંભ સંસ્કારની આજે શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ખાતે ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વિદ્યારંભ સંસ્કારમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ તથા તમામ શિક્ષકો, સંસ્થાના સંચાલકો તથા વાલીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતા. વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમની શરૂઆત જૂના બસ સ્ટેન્ડથી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને રેલી સ્વરૂપે વાગતા ઢોલે શ્રી સરસ્વતી વિદ્યામંદિરમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં શ્રી સરસ્વતી વિદ્યામંદિરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અક્ષતથી વધાવવામાં આવ્યા હતા. વિદ્યાલયના તમામ વિદ્યાર્થીઓને અક્ષત પુષ્પથી વધાવવામાં આવ્યા હતા. નાના નાના ભૂલકાઓ માટે માર્ગ પર ફુગ્ગા મૂકી બાળકોને અનેરો આનંદ આવે એ રીતે માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના સંચાલકશ્રી માધુભાઈ ચૌધરી, શિક્ષકગણ અને વાલી મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. રણજીતસિંહ ઠાકોર સાથે હિતેશ બારોટ, એબલ ન્યૂઝ, વડનગર.